ગાઝાના યુદ્ધમાં તેમનું સંપૂર્ણ તબાહ થઈ ચૂક્યું છે અને ત્યાર પછી તે મસ્જિદોમાં ફરી રહ્યા હતા ગાઝાના યુદ્ધના પીડિત છે તેમ બતાવ્યું મસ્જિદોમાંથી તે પૈસા ઉઘરાવતા હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ એકને ઉપાડ્યો અને સિરિયન ગેંગ છે તેના પડદો ફાસ્ટ કર્યો છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ નમસ્કાર આપ હું છું આપણી સાથે ગાઝાના યુદ્ધના તે પીડિત છે અને તે ભારતમાં ટુરિસ્ટ વિઝા પર આવ્યા હતા સૌથી પહેલા તે દબાક્ષ સીરિયા થી અબુધાબી આવે છે ત્યાર પછી તે કલકત્તા આવે છે અને કલકત્તાથી તે અમદાવાદમાં આવે છે અમદાવાદની અલગ અલગ મસ્જિદોમાં તે ફરતા હતા ગાઝાના પીડિત છે તેમ કહી તે પૈસા લોકોના પાસેથી મેળવતા હતા અને તેની માહિતી મળે છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તેની માહિતી મળતા તે તપાસમાં જોતરાય છે તેમના બાતમીદારો છે તેમને પણ એક્ટિવ કરે છે અને ત્યાર પછી એક વ્યક્તિ છે એક વ્યક્તિને સૌથી પહેલાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે તે ઉપાડી લે છે અને તેનું નામ હતું અલી મેઘાત અલ ઝહેર અને તે પૂછપરછમાં કબૂલ કરે છે કે તે સિરિયાના દમાક્ષનો વતની છે અત્યારે અમદાવાદમાં રહે છે અને તે ભારતમાં ટુરિસ્ટ વિઝા પર આવ્યા છે ગાઝાના નાગરિક હોવાનો તે ખોટી હકીકતો રજૂ કરતા હતા અને મસ્જિદોમાં જઈ તે પૈસા ઉઘરાવતા હતા આ જે પ્રકારે સિરિયન ગેંગ છે તેનો પડદો ફાસ્ટ થયો છે તેને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપીએ વિગતો આપી છે ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદનો એક માહિતી મળી હતી કે ચાર માણસો અહેમદાવાદનો અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા છે આ અલગ અલગ મસ્જિદોમાં જઈને મૌલાનાઓ પાસે અને મુસ્લિમ સમાજ પાસે જઈને પેલેસ્તીનીઓને કે આ પેલેસ્તીનથી આવ્યા છે ત્યાં બહુ ખરાબ હાલાત છે ત્યાંથી ફંડ ભેગા કરવાનો છે એવી રીતે આ લોકો પાસેથી પૈસા એકઠા કરતા હતા અને આ લોકો ફક્ત અરેબિક ભાષામાં આ મોલાના જોડે અને ત્યાં મુસ્લિમ સમાજ જોડે વાતો કરતા હતા ક્રાઈમ બ્રાન્ચની અલગ અલગ ટીમો જોકે અત્યારે માન્ય વડાપ્રધાન સાહેબની પણ વિઝિટ છે કાફી હાઈ એલર્ટ મોડ પર હતા તો ત્યાં એનો ટ્રેક કર્યો અને ગઈકાલે રૂમ નંબર બસો એક રીગલ રેઝિડેન્સી એલિસ બ્રિજ પાસે એક જો શંકાસ્પદ માણસ હતા અલી મેઘાદ અલ ઝેહર રહેવાસી દમસ્કસ સીરિયાનું એનો ડિટેન કર્યા એની પૂછપરછ કરવામાં આવી તો ખબર પડી કે આ ચાર જણા હતા દમસ્કસ સીરિયાથી આ લોકો આબુધાબી ગયા અને આબુધાબીથી કલકત્તા આવ્યા અને કલકત્તા આ લોકો બાવીસ જુલાઈ આવ્યા ટુરિસ્ટ વિઝા ઉપર અને ત્યાંથી અમદાવાદ એક અગસ્ત નો રોજ અહીંયા આવ્યા એના પાસેથી બે મોબાઈલ જેમાં વોટ્સએપ નંબર એનો સીરિયાનો છે અને એક મોબાઈલ અને સિમ કાર્ડ એને કલકત્તા પર આપણે પાસપોર્ટ ઉપરથી લીધું છે એના પાસેથી છત્તીસો યુએસ ડોલર મળ્યા છે અને 25000 હજાર રૂપિયા ઇન્ડિયન કરન્સી પણ મળી છે એની અત્યારે પૂછપરછ ચાલુ છે કે ખરેખર પૈસા ક્યાં મોકલવાનો હતો એના સાથે સાથે ઓર ચાર સિવાય પણ કેટલા ભારતમાં ઘૂસાયેલા છે એનો એમઓ શું છે પૈસાનો શું કરે છે કેવી રીતે સિરિયામાં મોકળે છે એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં આ બધી અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે અને હું માનું છું આ ચાર બાકી ત્રણ જણાનો પણ લુકઆઉટ નોટિસ ઇસ્યૂ થઈ ગયા છે હવે કોઈ પણ રીતે આ લોકો ઇન્ડિયન બોર્ડર ક્રોસ કરશે તો આ લોકોનો ઇન્ડિયન એજન્સીસ ડિટેન કરવામાં આ બાકી ત્રણનો અમારે પાસે ફોટોગ્રાફ્સ પણ મળી ગઈ છે પાસપોર્ટ નંબર પણ મળી ગયા છે અને આ ત્રણનો પણ અમે બાકી એજન્સીઝનો શેર કર્યા છે અને મને લાગે છે કે ટૂંક સમયમાં આ ત્રણનો પણ ધરપકડ કરવામાં છે બારુપુરા નો એક સી ફોર્મ હોય છે કે આ લોકો નો ભરવાનો કમ્પલ્સરી હોય છે જ્યારે બહાર નો આવીને રહેતો હોય છે આ લોકોએ જાણ કરી નથી અને હોટેલ ના વિરુદ્ધમાં પણ જાહેરનામા બાંગ નો વિરુદ્ધમાં કાયદાસર કાર્યવાહી કરવામાં છે આ તો ઓનલાઈન પણ આપણે અમદાવાદમાં કેટલો મસ્જિદો છે કેટલા મંદિર છે ક્યાં છે આ બધું ઓનલાઈન મળતી હોય છે અને એનો મોબાઈલમાં પણ એવા ટાઈપનો સર્ચ છે અને કોને કોને મળ્યો આ તપાસનો વિષય છે કે આ તો પહેલાં તો આ થોડી ભાષાનો પ્રોબ્લમ છે આ ના ઇંગ્લિશ સમજે છે ના હિન્દી સમજે છે પર ભાષાનો તો અમે ટ્રાન્સલેટર મળી ગયા છે અને મને લાગે છે આ નાટક પણ કરે છે કે એને ઇંગ્લિશ આ બીજા કોઈ સમજમાં આવતી નથી અને અત્યારે તપાસમાં કોઈ સહયોગ નથી આપતા તો પણ એનો ક્યાં ક્યાં મુવમેન્ટ રહી છેલ્લા

ખરેખર પૈસા તો અલગ વાત છે પણ ખરેખર અહીંયા કોનો સંપર્કમાં હતો અહીંયા કોઈ સ્લીપર સેલ તો નથી અને અહીંયા તો આ લોકો નેટવર્ક નથી ઊભી કરી રહ્યા આ એક મેન અમારો જાણવા માંગીએ છીએ એના માટે મેં બાકી એજન્સીસનો પણ મદદ લીધી છે અને જે એવી રીતે કીધું કે સીસીટીવી ચકાસણી કરી રહ્યા છે એની છેલ્લા વીસ દિવસની અમદાવાદમાં મુવમેન્ટ ક્યાં ક્યાં કોને કોને મળ્યો આ બધું અમે તપાસી ગયો અને કોઈ ડેટા મળી આવે છે કે ખરી અને વિઝા ક્યારે પૂરો થશે ફંડ તો આપણે કહી શકે કે કોઈ આ હોઈ શકે ઓનલાઈન પણ ટ્રાન્સફર કરાવતા હતા પરંતુ જો કેશ મળ્યા છે 25000 કેશ મળ્યા છે 3600 ડોલર યુએસ ડોલર મળ્યા છે તો ખરેખર એટલા તો એને ભેગા કર્યો અને મને લાગે છે આ તો એક એને પાસે એટલા હતા કદાચ ચારો મળતા તો વધારે એના પાસેથી કેશ મળી ગયો છે છે તો ઉપર નિશાન નિશાન એના શરીર અને એના સાથે સાથે એના મોબાઈલમાં પેલેસ્ટિન્ય વિડીયો પણ છે કે ત્યાં કેટલી બધી ભૂખમરી થઈ રહી છે કેટલા આ લોકો ત્રાસ થઈ રહ્યા છે અને એવા ટાઈપનો નો વિડીયો બતાવીને આ લોકો પાસેથી પૈસા માંગતો અત્યારે તો આવી કહે છે કે ત્યાં સિવિલ વોર છે અમારે પાસે પૈસા નથી એના માટે આવ્યા હતા અને ખરેખર અમે પેલેસ્ટિનિયનનો અમારે થોડા ફંડ ભેગા કરવાનો છે એના માટે આ બાઈસ જુલાઈ

અત્યારે વધારે એની કલકત્તાનો તો નંબર જો લીધું છે એમાં વધારે કોલિંગ અને નથી પરંતુ જો સિરિયાનો નંબર છે એનાથી વધારે આ લોકોનો કોલિંગ છે અમે ટ્રેક કરી રહ્યા છીએ કે ખરેખર મોલાનાની ટચમાં હતા યા બીજા મોલાનાનો કહે છે ખરેખર આ મોલાના છે કે નથી આ બધું તપાસનો વિષય છે અમે કરી છે શું બી ગ્રાઉન્ડ છે જ્યાં ખેતી કહે છે કે હતું ખેતી કરતો હતો અને એનો એડ્રેસ છે પશુ વોટપિરિંગ મેસેજ શહેર છે અને જેના કારણે વધારે માહિતી નથી પરંતુ અમે ટેકનિકલ ટીમની મદદ લઈ રહ્યા છે ને કે કદાચ કોઈ ડિલીટ કર્યા હોય એના માટે

दमस्कस अलमिया सीरिया दूसरा है जकार जकारिया सन ऑफ हैथम अलमिया। दमस्किया तीसरा छः अहमद अलबहश। अलबह चौथा है यूसेफ खालिद अल जहर रहे सीरिया पासपोर्ट हमें आइए ऐसा माही आपके साथ शेयर कर આગળ મુદ્દા છે કે આ કોનો કોને મળ્યો ફંડ ક્યાંથી આવ્યો એના પાસે જો પૈસા મળ્યા છે એનો છે અહીંથી ભેગા કર્યા છે ખરેખર અહીંયા શું રેકી કરવા આવ્યો હતો જો કહે છે એમાં કોઈ ખરેખર આ સીધા અમદાવાદ કેમ નથી આવ્યો વાયા કલકત્તા કેમ આવ્યો આ બધું તપાસનો છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે पराई